તમે સાંભળી રહ્યા છો પ્રયાગરાજ વાર્તા સંગ્રહની વાર્તા સહાનુભૂતિ, જેના લેખક છે ઉમાકાન્ત વિષ્ણુપ્રસાદ મહેતા, અમેરિકા. પ્રેમમાં પાત્રતા જોઈએ અને પાત્રતામાં પવિત્રતા જોઈએ. એમ કોઈની આંખમાં ડૂબી ન મરાય, આંખમાં પણ પ્રેમની સરિતા જોઈએ. દરેક નજીકના સંબંધ દિલથી નજીક હોતા નથી. દરેક દૂરના સંબંધ દિલમાં જીવાતા હોય તેટલા નિકટ પણ હોઈ શકે છે. લોહીના દરેક સંબંધ ગાઢ હોતા નથી. જ્યાં સંબંધ સચવાતો ન હોય પણ જીવાતો હોય એ જ સાચો, નિસ્વાર્થ અને પવિત્ર સંબંધ, જેનું કદાચ કોઈ નામ ન હોય પણ ઉપરવાળાની મહોર છપાયેલ હોય છે ત્યાં. આવા જીવતા જાગતા સંબંધ થકી જ જિંદગી જીવાતી હોય છે. બાકી જગતમાં તો જીવિત નિર્જીવોની સંખ્યા વધતી જ રહી છે. આ જગતમાં મનુષ્ય રૂપેણ મૃગાશ્ચરંતી. નચિકેત ગ્રેજ્યુએટ થઈને અમદાવાદની આઈઆઈએમમાં દાખલ થયો. શૈક્ષણિક કારકિર્દી ઉજ્જવળ હોવાથી એમબીએ થઈને બહાર નીકળ્યો. વિશ્વભરની નામાંકિત કંપનીઓ એમબીએના રિઝલ્ટની રાહ જોતા જ તેમને પોંખવા માટે ઊભા હતા. ડાયરેક્ટ પ્લેસમેન્ટમાં નચિકેતનો નંબર મલ્ટીનેશનલ કંપનીમાં લાગી ગયો. દોડવું હતું ને ઢાળ મળ્યો. લક્ષ્મી ચાંદલો કરવા આવી હતી, ત્યાં મોઢું ધોવા ક્યાં જવું? ચટ દઈને કપાળ સામે ધર્યું અને લક્ષ્મીએ કુમકુમ ને અક્ષતથી વધાવી લીધો. એપોઇન્ટમેન્ટ લેટરની સાથે જ કંપનીએ મુંબઈના તેમના ગણેશ પ્રાસાદના ફ્લેટની ચાવી આપી. પહેલી માર્ચે હાજર થવા જણાવ્યું. કંપનીની ઓફિસ ચર્ચગેટ અને ફ્લેટ ગ્રાન્ટ રોડ. મુંબઈની લાઈફ એટલે દોડધામ તો ખરી જ, પણ એકલા રામ એટલે ખાવા પીવાની ઝંઝટ નહીં. કંપનીના ગેસ્ટ હાઉસમાં જમવાનું. બપોરે એક વાગે ઓફિસમાં lunch hour. Staff members lunch રૂમમાં પોતપોતાના લંચ બોક્સ લઈ ઉપડી જાય.
કોલેજમાંથી તાજા જ આવેલા, આથી હજુ માનસિક સ્થિતિ સેટ થઈ નહોતી. અહીં પણ તેઓ કોલેજ જ જાણતા અને તે મુજબ વર્તતા. લંચ રૂમમાં જઈ દરેકના બોક્સમાંથી કાગડાની માફક એક એક ટુકડો ઉઠાવીને ટેસ્ટ કરી લેતા. પુરુષ સ્ટાફને આ રીતભાત પસંદ નહોતી, પણ મેનેજર હોવાથી કચવાતે મને સહન કરી લેતા. જ્યારે લેડીઝ સ્ટાફ તેમને હોંશે હોંશે બોલાવી પોતાના લંચબોક્સ તેમની સામે ધરતા. દિવસ તો જાણે ઓફિસ કામકાજમાં સહેલાઈથી પસાર થઈ જતો, પણ સાંજે હોમ સિકનેસ લાગતી. મમ્મી પપ્પા અને મિત્રોની યાદ સતાવતી. ઘરના વાતાવરણથી તે ઝાઝો સમય દૂર રહ્યો ન હોવાથી એકલવાયું લાગતું. ભાઈબંધ દોસ્તાર, નાટક, સિનેમા, ક્લબ વગેરેથી ધીમે ધીમે બધું ગોઠવાઈ ગયું હતું. હજુ તો અઠ્યાવીસ થયા છે. બેચલર્સ લાઈફ જેટલી એન્જોય કરી લેવાય તેટલી કરી લેવી. પરણવાની ક્યાં ઉતાવળ છે? લગ્નની ઝંઝટમાં હમણાં પડવું નથી. હમણાં તો બસ કેરિયર બનાવવી છે. ઘરેથી મા બાપના લગ્ન માટે સંદેશા આવતા ત્યારે તે આમ જ ઉડાવ જવાબો આપી વાતને ટાળતો. બાજુના ફ્લેટમાં મિસ્ટર રામનાથન કરીને એક સાઉથ ઇન્ડિયન કુટુંબ હતું. મિસ્ટર રામનાથન મારા આસિસ્ટન્ટ હતા. તેઓ મૂળ કેરાલાના હતા. તેમના મિસિસનું નામ નિવેદિતા. કેરાલા અને ગુજરાતનું સગપણ જરા વિચિત્ર લાગે તેવું. સમય જતાં જાણવા મળ્યું કે તેઓ સ્નેહલગ્નની ગાંઠે બંધાયેલા હતા. મિસ્ટર રામનાથન કેરાલાના ને મિસિસ નિવેદિતા ગુજરાતી. આપણો ગુજરાતી સમાજ રૂઢિચુસ્ત, આથી તેમના માતા પિતાની નામરજીથી લગ્ન કરેલા હોવાથી નિવેદિતાના માતા પિતાએ તેમનો બહિષ્કાર કરેલો અને તેમને બોલાવતા નહીં. નિવેદિતાના માતાને આ પરપ્રાંતીય અને વળી તેમની મરજી વિરુદ્ધનું લગ્ન હોવાથી સખત આઘાત લાગેલો. આ આઘાત તેમનો જીવ લઈને છૂટ્યો. પત્નીનો વિયોગ સહન ના થવાથી નિવેદિતાના પિતા સ્મશાન વૈરાગ્યથી પીડાઈ પોતાનો વેપાર રોજગાર સમેટી સાધુ સંતની પાછળ મનની શાંતિ અર્થે નીકળી પડ્યા. નિવેદિતા આમ નિરાધાર થઈ ગઈ.
મિસ્ટર રામનાથનની ટ્રાન્સફર થવાથી તેઓ અમદાવાદ છોડી બેંગ્લોર અને ત્યાંથી મુંબઈ મારી પડોશમાં આવેલા. ઓફિસ સ્ટાફને લઈને પરિચય તો હતો જ. મને એકલો અને ગુજરાતી જાણી નિવેદિતા તેણે બનાવેલી ગુજરાતી વાનગીઓ અવારનવાર મને આપી જાય. આમ ઓફિસનો સંબંધ ઘરવટમાં ક્યારે તબદીલ થઈ ગયો તે ખબર પણ ના પડી. નિવેદિતાના બે બાળકો ચિરાગ અને ચિંકી પણ મારી સાથે હળીમળી ગયા હતા. મુંબઈની મરાઠી ગુજરાતીની ખીચડી ભાષામાં મને તેઓ દાદા ભાવ કહે. બેંકની નોકરી એટલે અવારનવાર ટ્રાન્સફર થાય. મુંબઈથી હું ન્યૂ દિલ્હી અને મિસ્ટર રામનાથન કર્ણાટકના ધારવાડ ખાતે ટ્રાન્સફર થઈ ગયા. છતાં અમારો સંપર્ક સંબંધ ટેલિફોનથી રહેવા પામ્યો હતો. મારા ઘરેથી મારી મમ્મીના ફોન કોલ આવે તેનો પ્રધાન સૂર મારા લગ્ન અંગે જ હોય. બેટા, હવે બત્રીસ વર્ષ થયા, ક્યાં સુધી કુંવારો રહીશ? ઘઉં વીણાઈ જાય પછી કાંકરા જ બાકી રહે. સારા સારા ઘરની છોકરીઓના માગા આવે છે. મમ્મી તેની જીદ પર અને હું મારી જીદ પર મક્કમ રહ્યા. તું કંઈક તો બોલ, અમે તેમને શું જવાબ આપીએ? આખરે મમ્મીની જીદ આગળ મેં મારા હથિયાર હેઠા મૂકી હાર કબૂલી જણાવ્યું, મારે ઓફિસમાં કામ ઘણું રહે છે, મને થોડો સમય વિચાર કરવા દે. અને આમ વાતમાં મુદત પાડી હું દિલ્હી આવીને કામે લાગી ગયો. એક દિવસ ઓચિંતો એસએમએસ મેસેજ આવ્યો, Come soon, Mister Ramanathan is hospitalized. હું બે બાકડો શૂન્ય મનસ્ક થઈ ગયો. મારા આસિસ્ટન્ટને વાત કરી. તુરંત ફ્લાઇટ પકડી નીકળી પડ્યો. સીધો જ હોસ્પિટલમાં. તેની ઓફિસ સ્ટાફના બે ભાઈઓ તથા નિવેદિતા રામનાથન પાસે હાજર હતા. મને જોઈ નિવેદિતા અને તેના બે બાળકો ધ્રુસકે ધ્રુસકે રડી ઉઠ્યા. નિવેદિતા સુનમુન ને અસ્વસ્થ હોવાથી કંઈ બોલી શકી નહીં. ડૉક્ટર દ્વારા જાણવા મળ્યું કે મેસિવ એટેકથી હાર્ટ ફેલ્યોર થવાથી મૃત્યુ થયું છે.
નિવેદિતા મા બાપથી તો ત્યાગેલી હતી, પણ સાસરીમાં પણ આચાર વિચાર અને ભાષાની ભિન્નતા હોવાથી મેળ નહોતો. આમ તે નિરાધાર સ્થિતિમાં હતી. તેનો આધાર ફક્ત મારી જ ઉપર હતો. ક્રિયા પાણીથી પરવારી તેને દિલાસો આપી હું પાછો ફર્યો. દિલ્હી હેડ ઓફિસમાં મારું વર્ચસ્વ હોવાથી નિવેદિતાને અમદાવાદ બ્રાન્ચમાં ટ્રાન્સફર કરાવી જોબ અપાવી સ્થિર કરી. રિટાયરમેન્ટ બાદ હું અમદાવાદ પાછો ફર્યો. મારા માતા પિતાની ઉંમર પણ સિત્તેર ઉપર પહોંચી હતી. લગ્નનો વિચાર હવે માંડી વાળ્યો હતો. નિવેદિતા અને તેના બાળકો સાથે માતા પિતાની સંમતિથી એક સંયુક્ત કુટુંબ તરીકે અમે રહેવા લાગ્યા. અમારે કોઈ કૌટુંબિક સંબંધ નહોતા, પણ એક સહાનુભૂતિનો સંબંધ હતો.